Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ આજે ભગવાન વિષ્ણુના વામન અવતાર ની કથા. વામન અવતાર હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના 10 અવતારોમાંથી પાંચમો અવતાર છે, જે ભાદ્રપદમાં શુક્લ પક્ષની દ્વાદશીને અવતરિત થયા. આચાર્ય શુક્રે એમની સંજીવની વિદ્યાથી બલિ તથા બીજા અસુરોને પણ જીવિત તેમજ સ્વસ્થ કરી દીધા હતા. રાજા બલિએ આચાર્યની કૃપાથી જીવન પ્રાપ્ત કર્યું હતું. તે સાચા હૃદયથી આચાર્યની સેવામાં લાગી ગયા. શુક્રાચાર્ય પ્રસન્ન થયા. એમણે યજ્ઞ કરાવ્યો. અગ્નિથી દિવ્ય રથ, અક્ષય દ્રોણ, અભેદ્ય કવચ પ્રકટ થયા. આસુરી સેના અમરાવતી પર ચઢી ગઈ. ઇન્દ્ર એ જોતા જ સમજી લીધું કે આ વખતે દેવતા આ સેનાનો સામનો નહીં કરી શકે. બલિ બ્રહ્મતેજથી પોષિત હતો. દેવગુરુના આદેશથી દેવતા સ્વર્ગ છોડીને ભાગી ગયા. અમરધામ અસુર રાજધાની બન્યું. શુક્રાચાર્ય એ બલિનું ઇન્દ્રસ્થ સ્થિર કરવા માટે અશ્વમેઘ યજ્ઞ કરાવવાનો પ્રારંભ કર્યો. 100 અશ્વમેઘ કરીને બલિ નિયમ સમિત ઇન્દ્ર બની જશે, પછી એને કોણ હટાવી શકે છે? આ જોઈને દેવમાતા અદિતિ અત્યંત દુઃખી હતા. એમણે એમના પતિ મહર્ષિ કશ્યપથી એમણે પ્રાર્થના કરી. મહર્ષિ તો એક જ ઉપાય જાણે છે, ભગવાનના શરણ અને આરાધના. અદિતિએ ભગવાનની આરાધના કરી, પ્રભુ પ્રકટ થયા. અદિતિને વરદાન મળ્યું. એના જ ગર્ભથી ભગવાન પ્રકટ થયા. તત્કાલ વામન બ્રહ્મચારી બની ગયા. મહર્ષિ કશ્યપે ઋષિઓની સાથે એનું ઉપનયન સંસ્કાર સંપન્ન કર્યું. ભગવાન વામન પિતાથી આજ્ઞા લઈને બલિને ત્યાં ગયા. નર્મદાના ઉત્તર કિનારા પર અસુરેન્દ્ર બલિ અશ્વમેઘ યજ્ઞ માંગ દીક્ષિત હતા. આ એનો અંતિમ અશ્વમેઘ હતો. છત્ર, પલાશ, દંડ તથા કમંડલુ માટે જટાધારી અગ્નિની સમાન તેજસ્વી વામન બ્રહ્મચારી ત્યાં પધાર્યા. બલિ, શુક્રાચાર્ય, ઋષિગણ બધા એ તેજથી અભિભૂત એમની અગ્નિઓની સાથે ઉઠીને ઊભા થયા. બલિએ એના ચરણ ધોયા, પૂજા કરી અને પ્રાર્થના કરી, જે પણ ઈચ્છા હોય તે માંગી લો. બલિના કુળની શૂરતા, ઉદારતા વગેરેની પ્રશંસા કરીને વામને, મને મારા પગોથી 3 પદ ભૂમિ જોઈએ માંગ્યું. બલિએ ખૂબ આગ્રહ કર્યો કે બીજું કંઈ માંગી લો, પર વામન એ જે માંગ્યું હતું તે જ માંગ્યું હતું. એક પદમાં પૃથ્વી, એકમાં સ્વર્ગાદિલોક તથા શરીરથી સમસ્ત નભ વ્યાપ્ત કરી લીધા. એમણે એનું વામપદ બ્રહ્મલોકથી ઉપર સુધી ગયું. એના અંગુષ્ઠ નખથી બ્રહ્માંડનું આવરણ તનિક તૂટી ગયું. બ્રહ્મદ્રવ ત્યાંથી બ્રહ્માંડમાં પ્રવેશ થયા. બ્રહ્માજીએ ભગવાનના ચરણ ધોયા અને ચરણોદકની સાથે એને બ્રહ્મદ્રવને એમના કમંડળમાં લઈ લીધા. તે જ બ્રહ્મદ્રવ ગંગાજી બન્યા. વામન અવતાર નારાયણનો પાંચમો અને માનવ સ્વરૂપે પહેલો અવતાર હતો, જેમાં પ્રભુએ બટુકના રૂપમાં ભગવાન ઇન્દ્રની રક્ષા માટે પૃથ્વી પર અવતાર લીધો હતો.
રાજા બલિ એક મહાન શાસક હતા અને પ્રજા તેમને ખૂબ પ્રેમ કરતી હતી. તેમનું રાજ્ય ખૂબ જ સમૃદ્ધ હતું અને ગુરુ શુક્રાચાર્યે તેમને વેદોનું જ્ઞાન આપ્યું હતું. સમુદ્ર મંથનમાં દેવતાઓને અમૃત પીધું ત્યારે તેમણે બલિ રાજાને મારી નાખ્યા હતા. બાદમાં શુક્રાચાર્યે બલિને પુનઃ જીવિત કર્યા હતા. મહાબલીએ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી અને કહ્યું કે પ્રભુ, લોકો અસુરોથી બીતા જ હોય છે, પરંતુ હું સાબિત કરી આપવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવ બરાબર શક્તિ જોઈએ, જેથી મને કોઈ પરાજિત ન કરી શકે. ભગવાને પણ આ વાતને યોગ્ય માનીને વરદાન આપી દીધું. શુક્રાચાર્ય એક સારા ગુરુ હતા અને રાજનીતિજ્ઞ હતા. તેમની મદદથી રાજા બલિએ ત્રણેય લોક જીતી લીધા. ઇન્દ્રદેવને પરાજિત કરીને ઇન્દ્રલોક પર પણ કબજો જમાવ્યો હતો. બાદમાં શુક્રાચાર્યએ કહ્યું કે જો તારે આ ત્રણેય લોકનું સ્વામી બનીને રહેવું હોય તો અશ્વમેઘ યજ્ઞ કરવો પડશે, જેથી તું કાયમને માટે ત્રણેય લોકનો રાજા બનીને રહી શકે. આ વાતથી ઇન્દ્રદેવ ઘણા જ હેરાન થઈ ગયા હતા અને ઈર્ષા પણ થઈ હતી કે જો બલિ રાજા આવી રીતે જ રાજ કરતા રહેશે તો થોડા જ સમયમાં બધા દેવતા તેમની તરફ થઈ જશે અને પોતાને કોઈ ગણશે નહીં. ઇન્દ્રદેવલ દેવમાતા અદિતિ પાસે મદદ માંગવા ગયા અને તેમને બધી વાત કરી. દેવમાતાએ વિષ્ણુ ભગવાનની આરાધના કરી અને ભગવાન જ્યારે પ્રગટ થયા ત્યારે તેમણે વરદાન માંગ્યું કે તમે મારા પુત્રના રૂપમાં અવતાર લો અને ધરતી પર જઈને બલિ રાજાનો વધ કરો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલિ રાજા તો ખૂબ ઉદાર છે, શા કારણે તેનો નાશ ઈચ્છો છો? ત્યારે દેવમાતાએ કહ્યું કે બલિ સજ્જન છે, પરંતુ મારા પુત્ર ઇન્દ્રનું સિંહાસન સદાય માટે છીનવાઈ જશે. એક માતા તરીકે હું પુત્રની ભલાઈ ઈચ્છું છું. ત્યારે ભગવાને તેમને આશીર્વાદ આપ્યા. ખૂબ જલ્દી જ અદિતિ અને ઋષિ કશ્યપના ત્યાં બટુકનો જન્મ થયો. તે ખૂબ જ ચતુર હતો. આ સમય દરમિયાન મહાબલીએ 99 અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી દીધા હતા. માત્ર એક યજ્ઞ કર્યા બાદ તેને દેવોનો મુકુટ પહેરાવી દેવાનો હતો. ત્યાં જ બાળક સ્વરૂપે નારાયણ પહોંચી ગયા. બલિએ વિનમ્ર થઈને તે બાળકને સિંહાસન પર બેસવા કહ્યું. બાદમાં મહાબલીએ કહ્યું કે મુનિવર, આજના દિવસે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દક્ષિણા આપી શકું છું. આપ ચાહો તે મારી પાસે માંગી શકો છો. ત્યારે જ શુક્રાચાર્ય બલિને અંદર લઈ ગયા અને તેને કહ્યું કે આ બાળક બીજું કોઈ નહીં પરંતુ ભગવાન વિષ્ણુ સ્વયં છે. ઇન્દ્રદેવના કહેવાથી તે આવ્યા છે અને તેમને કંઈ પણ માંગવાનું કહેશો તો બધું જ ખોઈ બેસશો. બટુકે કહ્યું કે મહારાજ, મને 3 પગલા જમીન જોઈએ છે. ત્યારે બલિએ કહ્યું કે હા, તમે 3 પગલા જમીન માપીને લઈ લો.
આટલું કહેતાની સાથે બટુકનું કદ એટલું તો વધ્યું કે બલીને તેમના પગ જ દેખાતા હતા. પહેલા પગલામાં તો સમગ્ર પૃથ્વી આવી ગઈ, બીજા પગલામાં આખું આકાશ મપી લીધું. વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવામાં આવે છે. મહાબલી આ જોઈને સ્તબ્ધ રહી ગયો. બટુકે કહ્યું કે તમે મને 3 પગલા જમીન આપવાની કહી હતી અને 2 પગલામાં તો આકાશ અને ધરતી મપાઈ ગઈ છે, હવે તમે કહો હું ત્રીજો પગ ક્યાં મૂકું? મહાબલીએ બાળકને કહ્યું કે પ્રભુ, હું વચનભંગ કરનારા લોકોમાંથી નથી, તમે ત્રીજો પગ મારા માથા પર મૂકો. ભગવાને હસીને ત્રીજો પગ બલિના માથા પર મૂક્યો અને તેનાથી બલિ રાજા હંમેશા માટે પાતાળ લોકમાં જતા રહ્યા. મહાબલીનો વૈભવ ત્રણેય લોકમાંથી સમાપ્ત થયો. ઇન્દ્રદેવ તેમજ બીજા દેવતાઓએ વિષ્ણુના આ અવતારની પ્રશંસા કરી અને આભાર માન્યો. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.